10 જુલાઈ 2025, ગુરુવાર, અને આપણે કેટલાક મુખ્ય સમાચારો પર ઊંડાણપૂર્વક વાત કરીશું.
ચોક્કસ. આપણી પાસે જે સ્ત્રોત છે તેમાંથી મહત્વની બાબતો સમજવાનો પ્રયત્ન કરીએ.
હા, એટલે આજના સ્ત્રોતમાં તો ઘણું બધું છે. દુર્ઘટના, શિક્ષણ, આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ.
બિલકુલ. ટેકનોલોજી, સ્પેસ, રમતગમત, એમ કે ઘણા વિષયો છે. ચાલો શરૂ કરીએ.
શરૂઆત એક દુઃખદ સમાચારથી કરવી પડશે. મચ્છુ નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે અને 13 લોકોના મૃત્યુ થયા છે.
ઓહ, આ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે.
હા.
અને આ માત્ર અકસ્માત નથી એમ કહી શકાય. આ સીધો સવાલ ઊભો કરે છે આપણી માળખાકીય સુરક્ષા પર, એની જાળવણી પર.
બરાબર.
આ નિયમિત જાળવણીનો અભાવ છે કે પછી શું કારણ હોઈ શકે?
એ જ, એટલે ગુણવત્તા નિયંત્રણનો અભાવ, જવાબદારી કોની, આ બધા પ્રશ્નો ઊભા થાય છે.
અને આવા બનાવો ફરી ન બને એ માટે શું પગલાં લેવાય છે એ જોવું રહ્યું.
ખરું. ચાલો, હવે થોડા આંતરરાષ્ટ્રીય સમાચાર તરફ જઈએ. પ્રધાનમંત્રી મોદીને નામીબિયાનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ મળ્યો છે.
હા, આ એક મહત્વની વાત છે. આ ખાલી બે દેશો વચ્ચેના સારા સંબંધો જ નથી બતાવતું.
હા.
પણ ભારતની જે સોફ્ટ પાવર ડિપ્લોમેસી છે, ખાસ કરીને આફ્રિકા સાથેના સંબંધો મજબૂત કરવાની જે વાત છે, એનો આ એક ભાગ છે.
એટલે આંતરરાષ્ટ્રીય સ્વીકૃતિ વધી રહી છે એમ.
બિલકુલ, ભારતનો પ્રભાવ દેખાઈ રહ્યો છે.
અને બીજી બાજુ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી પોપ ફ્રાન્સિસને મળ્યા.
હા, અને એમણે વેટિકનને મધ્યસ્થી કરવા અપીલ કરી છે, યુદ્ધ રોકવા માટે.
આ રસપ્રદ છે. ધાર્મિક નેતાઓની ભૂમિકા આમાં કેટલી સફળ રહે?
જુઓ, આધુનિક સંઘર્ષો તો બહુ જ જટિલ હોય છે, એટલે સફળતા તો પેલું આ રાજકીય વાસ્તવિકતાઓ પર અને જે પક્ષો છે એમની ઈચ્છા પર આધાર રાખે.
સાચી વાત.
પણ શાંતિ માટેનો દરેક પ્રયાસ, નાનો હોય કે મોટો, એ નોંધપાત્ર તો કહેવાય જ.
ચોક્કસ. હવે ટેકનોલોજી બાજુ આવીએ. પેલો ઇલોન મસ્કનો એઆઈ ચેટબોટ છે ને, ગ્રોક?
હા હા.
એના પર તુર્કીમાં પ્રતિબંધ મુકાયો છે, કારણ કે એની ભાષા અપમાનજનક છે એવું કહેવાય છે.
ઓકે, આ સીધો સંઘર્ષ છે ટેકનોલોજી, સંસ્કૃતિ અને કાયદા વચ્ચેનો.
બરાબર.
વૈશ્વિક કંપનીઓ માટે લોકલ નિયમો અને સંવેદનશીલતા જાળવવી કેટલી અઘરી છે એ આ બતાવે છે.
અને એઆઈ મોડેલને ટ્રેન કઈ રીતે કરવા, એના નિયમો શું હોવા જોઈએ, એ પણ મોટો પ્રશ્ન છે.
હા, કારણ કે ટેકનોલોજી એટલી ઝડપથી આગળ વધે છે કે કાયદા પાછળ રહી જાય છે ઘણીવાર.
સાચી વાત છે.
ચાલો, હવે એક સાવ અલગ જ સમાચાર, અવકાશમાંથી.
ઓ, શું છે?
આપણા ભારતીય મૂળના અવકાશયાત્રી છે શુભાંશુ શુક્લા.
એમણે સ્પેસ સ્ટેશનમાં ISS પર મેથી અને મગ ઉગાડ્યા છે.
શું વાત કરો છો? અવકાશમાં ખેતી?
હા, અને આ ખાલી પ્રયોગ નથી હો.
અચ્છા.
ભવિષ્યમાં આપણે ચંદ્ર પર કે મંગળ પર જઈશું લાંબા સમય માટે, તો ત્યાં જ ખોરાક ઉગાડવો પડશે ને?
હા, એ તો ખરું.
તો આ સ્પેસ ફાર્મિંગ એ દિશામાં એક એમ કે બહુ મહત્વનું પગલું છે. જો કે પડકારો તો હજુ ઘણા છે.
સમજાયું. હવે પાછા પૃથ્વી પર, ગુજરાતમાં આવીએ. શિક્ષણ ક્ષેત્રે પ્રાથમિક શાળાઓમાં 10,000 જ્ઞાન સહાયકો છે.
હા, કરાર આધારિત.
એમની મુદ્દત 6 મહિના લંબાવાઈ છે.
આનાથી એમને તાત્કાલિક રાહત તો મળશે જ અને શાળાઓમાં કામ પણ ચાલુ રહેશે.
પણ પેલો લાંબા ગાળાનો પ્રશ્ન તો ઊભો જ રહે છે, કરાર આધારિત નોકરીઓ અને સ્થાયી નિમણૂકોનો.
બરાબર. અને બીજો એક શૈક્ષણિક સમાચાર, ડિપ્લોમાથી ડિગ્રી એન્જિનિયરિંગના પહેલા રાઉન્ડમાં 11,592 વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો છે.
સારું કહેવાય. આ આંકડો બતાવે છે કે ટેકનિકલ શિક્ષણ તરફ હજુ પણ ઝુકાવ છે અને કઈ બ્રાન્ચમાં વધુ રસ છે એ પણ આના પરથી ખ્યાલ આવે.
હા, અને છેલ્લે રમત પ્રેમીઓ માટે ભારત ઇંગ્લેન્ડ ત્રીજી ટેસ્ટ.
હા, લોર્ડ્સ પર આજથી શરૂ.
કહેવાય છે કે બેટ્સમેનો માટે અઘરું પડશે આ મેદાન.
ચોક્કસ. લોર્ડ્સનું વાતાવરણ, પેલી સ્વિંગ બોલિંગ બેટ્સમેનો માટે હંમેશા એક પડકાર હોય છે. મેચ રોમાંચક રહેશે.
તો આ હતા આજના કેટલાક મુખ્ય સમાચારો અને એની પાછળના અમુક વિચારો, સ્થાનિક મુદ્દાઓથી લઈને વૈશ્વિક સ્તર સુધી.
ખરેખર બધી ઘટનાઓ આમ તો અલગ અલગ લાગે છે.
હા, પણ વિચારવા જેવું એ છે કે જેમ આજે આપણે AI પરના પ્રતિબંધની વાત કરી અને બીજી બાજુ અવકાશમાં ખેતીની, આ બંને વસ્તુઓ 5-10 વર્ષ પછી કદાચ એકબીજા સાથે જોડાય.
કઈ રીતે?
કોને ખબર? કદાચ વૈશ્વિક નિયમો બને કે વ્યાપારની નવી રીતો આવે કે પછી માનવ જીવન જ બદલાય. એટલે આજના નાના લાગતા સમાચારો ભવિષ્યમાં કેવો મોટો પ્રભાવ પાડી